Good morning YouTube family, welcome to my vlog. તો પહેલાં તો મારી વ્લોગની ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વ્લોગ ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો બસ અત્યારે વાગી ગયા છે 10:30 અને ફ્રેશ થઈ ગયા છે દરરોજની જેમ. મને આજ તો તડકો જ નથી હચોળો, આમ તો આછો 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 છે ને વાદળા નકરા છે.
ઘડીક વાર હમણાં નવરાવ.
જોઈએ ક્યાં સુધી રહીશ ક્યાં. મમ્મી, મમ્મી ગુડ મોર્નિંગ, જય માતાજી,
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કેટલો બધો પરસેવો વળ્યો?
મોઢું ધોઈ, ગરમી થાતી મોઢું ધોઈ.
તે ધોયું
આને તડકો લાગે
એને શું પીળા પાણી થઈ ગયો.
એ હા એવું. તો પપ્પા જો પાણી પાય છે ઝાડવાને, મસ્ત ઠંડા નવરાઈ દે એટલે મજા આવે, તાજા મજા થઈ જાય કે પપ્પા?
નવરા.
હા
જય માતાજી.
હા, જય માતાજી, ગુડ મોર્નિંગ. મમ્મી ઘડીક કરો, અવાજ આવશે પાછો બહુ.
નવરાઈ નિરાય
હા હમણાંનો. હા
નવરી હોય ને એટલે નવરી નિરાય.
નળીએથી હાવ સરસ થઈ ગયું.
મસ્ત સાફ થઈ જાય નળીએ,
ઉનાળામાં આપણે ત્રણ ચાર વાર નહીં કીધા અને બે વાર તો નવડાવ.
એને નવડાવવા પડે ને. હા સારું હાલો, તો પપ્પા તો થઈ ગયા છે નવરા, દુકાને જવા માટે થઈ ગયા છે ફ્રી. તો આપણે પણ જઈએ, ચાવી લઈ લઈ ગાડીની એટલે રેડી, મજા આવે. કંઈક તડકો નથી, બફારો છે, આવી વધી ગયો તડકો તો થોડીક વાર જ હતો, બફારો બહુ. તો બસ અત્યારે બેઠા છીએ જો શોપે પાર્થભાઈ ત્યાં. પાર્થભાઈ જય માતાજી.
આવો, જય માતાજી.
વાહામાં વાગે છે એક તો ભીનું થઈ ગયું છે, ચોટાડી દે છે, પણ ગરમીનો શર્ટ ભીનો થઈ ગયો તો જોરથી વાગે. શું હાલે તૈયાર
તો બેઠા શાંતિ.
બેઠા
માયક તો લાવ્યો નથી, આમાં સંભળાય હું
બધું સંભળાય, એડિટ માથે કરવાનું હોય ને, સાંભળો નહીં સંભળાય, નોઈઝ રિડ્યુસ થઈ જાય ને એમ એમ જ હોય ને.
સાંભળો સંભળાય એમ. ભરી મહેફિલ મેં રાધા ને પૂછા,
ગા ગા
પછી હું આવે કિસી કા દિલ જલાયા કિસી ને, કિસી કા દિલ જલાયા કિસી ને હિન્દી.
એ મને ગીત નથી આવડતું બસ. તે સાંભળ્યું ગુજરાતી ગીત છે કે હિન્દી? તો આપણે સાંભળ્યું નથી.
ભરી મહેફિલ મેં રાધા ને પૂછા, પછી ન આવે,
ક્યાં પૂછા ક્યાં પૂછ?
પછી ન આવે.
તો બસ જો અહીંયા બેઠા છે શોપે અને થોડીક વાર બેસીએ. 11 વાગ્યા, 12 વાગ્યા સુધી બેસવાનું. પછી હું ઘરે જઈશ, પછી પાર્થ પપ્પાને લઈને આવશે જમવા. એટલે એક્શન એક વાર કરીને મજા આવશે. વિડીયોમાં નાખજો કયો એટલે જ કહું કઈ તો આ મીમ્સ મૂકવા થાય મારે.
સારું હાલો તો બેહીએ થોડીક વાર.
6 hours later.
અત્યારે વાગી ગયા છે 5:45 ને બસ જો ફ્રેશ થઈ ગયા છે તો ફટાફટ જાય પાર્થભાઈને ત્યાં શોપે. પાર્થભાઈને જવું છે બહાર, કહેતા હતા કાંઈક લેવા જવું છે, તો ભાઈ હું લેવા જાય કોને ખબર. હમણાં વરસાદ અંધારો હતો ફૂલ, વયું ગયું માથેથી, કાંઈ નથી. કેવો વરસાદ અંધારો હતો, ઉઠો ને 4:30 અત્યારે બહુ અંધારેલો હતો. અત્યારે તો કાંઈ નથી, સાફ થઈ ગયું છે, ખાલી આમનામ વાદળા છે, પૈસા નહીં બહુ ખાસ. તો બસ હવે જાય આપણે શોપે પાર્થભાઈ ત્યાં કરીને થાય મોડું. અને મારા મમ્મી જો ફોનમાં વાતો કરે છે દરરોજની જેમ, જોઈ લ્યો. આવજો મમ્મી, હું જાઉં. સારું હાલો તો ફટાફટ આપણે નીકળીએ. તો બસ અત્યારે આવી ગયા છે પાર્થભાઈની શોપે. બપોરે આવ્યો હતો પણ ઘરે આવી ગયો હતો વિડીયો ઉતારવા. રોનકભાઈ યાર રીલ શૂટ કરવાની હતી ને તો એટલે આવી ગયા હતા. તો આવ્યા છીએ હવે પાછા આવ્યા.
તમે કઈ બોલતા નહીં, હું કીધું.
અને રોનકભાઈ જો અહીંયા
તો બસ જો, તો આપણને ઇન્સ્ટાગ્રામમાંથી ગિફ્ટ મળી ગયું છે, તો ગિફ્ટ આપણે ખોલવાનું છે. તો ઇન્સ્ટાગ્રામમાંથી હું ગિફ્ટ આવ્યું છે તો આપણે જોવાનું છે. તો ચાલો ગિફ્ટ ખોલીએ.
ઇન્સ્ટાગ્રામમાંથી આવ્યું છે,
હા લે, એ તો એમાં ઇન્સ્ટાગ્રામ નો લોગો કાઢી નાખ્યો.
દેખાડો તો ઇન્સ્ટાગ્રામનું છે કે નહીં જોવા દે.
હા, ઇન્સ્ટાગ્રામ નું છે ભાઈ, તમને ન ખબર પડે.
હું પાર્થભાઈ
બેઠા છે
રોનકભાઈ કંઈક લાવ્યા છે, હવે જોઈએ.
એ ભાઈ નીકળો.
એ એ એ હા, ઓ my God, A Mahadev Mahadev,
Mahadev
ઓલા બાપુ કે હાલે લઈ.
ખોલો ખોલો,
બહુ ભાઈ,
હા બાપુ અહીંયા આવો, તમારું શૂટિંગ ઉતારવાનું.
ઓ my God, આ શું આવ્યું?
રિંગ લાઈટ ખોલ ખોલ.
જય માતા.
Oh my God, oh my God, આવ્યું તો છે.
દુકાને છે
આ શું છે?
અને સ્ટેન્ડ છે.
પા સમજાઈ ગયું.
તો આ ઓલું છે ઓનલાઈન.
હાલો આવી ગયું. હાલો રિંગ લાઈટ કરો શરૂ, ડાયરેક્ટ પેલા શરૂ કર,
આવી ગઈ છે ભાઈ આપણી પાસે.
જોઈએ હવે થાય છે કે નહીં. કેમ રોનક એમાં કરવાની ડટ્ટામાં કરો
આગે તું મારી પૂરણ અને તું.
તો ઠીક હા
વાહ ભાઈ વાહ,
હા
વાહ ભાઈ વાહ. ફૂલ white ભીડ
હવે ready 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 ready.
ફૂલ વાત થાય છે.
વાહ ભાઈ વાહ. તો બસ રોનકભાઈ રિંગ લાઈટ લઈ આવ્યા છે. હવે ઇન્સ્ટાગ્રામમાં જ નથી આવી, મંગાવી છે વિડીયો ઉતારવા હાટુ પાસે.
હા
રેડી ને? અત્યારે વાગી ગયા છે 9 અને બસ જો હવે જમવાની તૈયારી કરીએ છીએ. એમ તો કરવું જ પડે, બ્લર થઈ જાય પછી.
એક વાર
એક વાર નહીં નથી થતું ક્યારેક, ફોકસ જ ન થાય એટલે એવું બીજું કઈ ન હોય.
ફટાફટ ઉતારવાનું.
તો બસ જો હવે જમવા બેસી ગયા છીએ. પાર્થભાઈ પણ આવતા રહ્યા છે મોડા મોડા. કેમ પાર્થભાઈ? તો અત્યારે જમવામાં જ છે.
આવી ગયા છે, ભૂખ લાગી છે અને ચા ભાખરી છે, વેફર છે મોડી, બરોબર મીંડ્યા છે ખાવાના. ના બેઠો છે વાટકામાં બે થાળી લીધી છે, બે ઓલી થાળી, બે ભાખરી, થાળી ત્રણ ભાખરી.
કુલ 5 ભાખરી છે, કહી દે હવે.
આજનો વિડીયો જોયો?
જોયો તો મમ્મી બ્લોગ.
જનતા બાગે ગયા હતા, બોલો.
હું ને ભાઈ
નો જોવાય.
કઈ ન થાય હવે એવું.
લે.
બીજી વાર ગયો, ખબર તમને?
તો પૈસા વગર હું કામ ચાલશે?
લીધું તો ખરી, એટલે તો આવ્યું. કઈ ન થાય, બે વાર તો ગયો. માતાજી નામ લઈને વયું જવાનું.
150 રૂપિયાનું ડ્રોન આવે ને.
1100 ચોટે બધા એમ કે છે, એમાં કેમેરો ચોટે છે. ડ્રોન, જોન નહીં, જોન.
એવું એટલા હોય ને હારું બેરો બેઠો એટલા.
ભાઈ, આપણે આઈફોન મળે 11, 19, 19 નો વાપરેલો થોડાક ટાઈમ, બિલ વાળો પણ આઈફોન મળે.
તો બધા મોટા જોઈએ.
વિડીયો આવે મસ્ત, એક સોલિડ વિડીયો આવે. 19 નો સારો કહેવાય. તો અમદાવાદમાં જો તેની કરતા સસ્તો પડે થોડોક. આમ જોતી ને ટિકિટ ભાડું નથી.
સસ્તો કેટલો પડે?
અમદાવાદમાં વધારે સસ્તો પડે.
એટલે 5,000 નો પડે.
હા, એટલાનો પડતો છે.
તો ટિકિટ ભાડું બંધ જોવે.
તો જવાય જ ને.
કેમ કે એ બધા છે ને ન્યાથી જ લાવે. આપણે અહીં કોણ આઈફોન કોણ યુઝ કરે? ગામડામાં કરે કોઈ? એ સિટી વાળા જ બધા યુઝ કરતા, એટલે 2-3 મહિના વાપરીને પછી વેચવા દઈ દે એમ કરે. બિલ વાળો 19 નો સારો કેવાય તો આપણે.
મહેન્દ્રનગરના
હા, 19,000 નો લેવો છે પપ્પા?
લઈ લે.
હે, પાકું પાકું? પપ્પા કે લઈ લઈએ.
રાજી થઈ ગયો.
કાઈ હા ખબર, એટલે જ પેલા પૂછવું પડે પાકું એમ.
બાકી જોઈએ ને, ખોટું ન કહેવાનું.
આને વેચી લેવાનો એમ આ ફોન ને, કે આ તમે લઈ લેવો?
વેચી દેવે, વેચી દેવે, પૂજા કરે.
કે તમે લઈ લેવો ફોન એમ? એમ કરો, જોઈએ કેદી મેળ આવે એમ કા ઉપર.
આ ફોન તમે લઈ લેજો.
તો એમ જ હોય ને, કા વિડીયો ઉતારવાથી ફોન લેવાનો હોય એટલે. સારું હાલો, અહીં કથા શરૂ થઈ એની કરતા આપણે ભજન કથાની ધૂન, ભજન ધૂન.
ધૂન કહેવાય.
એટલે વિડીયો એન્ડ કરી નાખીએ. જો તમને આ વિડીયો ગમ્યો તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ જરૂર ને જરૂર કરી દેજો. આજના માટે એટલું જ. કાલે પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને અમારા જય માતાજી. આવજો, tata, bye bye, good night.